ઝોલાછાપ નકલી ડોક્ટરો પર તવાઈ આવી છે. તમે જોયું હશે કે ગરીબી અને અંતરિયાળ વિસ્તારમાં કમ્પાઉન્ડરો પણ ડોક્ટર બનીને બેસી જાય છે. જેને પાટો બાંધતા પણ ના આવડતું હોય એ સર્જરી કરવા લાગે છે. આવા નકલી ડોક્ટરોની હવે ખેર નથી. ઠેર ઠેર સર્ચ ઓપરેશન હાથ ધરાઈ રહ્યું છે. પોતાનું ક્લિનિક ઊભું કરી રૂપિયા પચાસથી લઈને બસો રૂપિયા લઈ ગરીબ દર્દીઓને દવા આપતા હતા. હાલ તો સમગ્ર મામલે પાંડેસરા પોલીસે પંદર જેટલા નકલી ડોક્ટરોને પકડી પાડ્યા છે. પોલીસે અલગ અલગ ઇન્જેક્શન, સિરપ મળી કુલ રૂપિયા ઓગણસાઠ હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ મથકના પીઆઈને સૂચના આપવામાં આવી હતી કે જ્યાં પણ બોગસ તબીબોનો રાફડો હોય, અમે લોકોના આરોગ્ય સાથે જ્યાં પણ ચેડા થઈ રહ્યા છે ત્યાં રેડ કરવામાં આવે. આવા તબીબો સામે ગુના નોંધી તેમને જેલ હવાલે કરવામાં આવે. ત્યારે પાંડેસરા પોલીસ દ્વારા આજે બપોરના સમયે સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ ટીમો દ્વારા પાંડેસરામાં ચાલી રહેલા ક્લિનિકો પર ડમી દર્દીઓ મોકલવામાં આવ્યા હતા અને ત્યારબાદ આવા બોગસ તબીબોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ડિગ્રી વગરના પંદર જેટલા બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા. આ એવા તબીબો હતા જેમની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી, જેઓ અગાઉ કોઈ હોસ્પિટલ કે ક્લિનિકમાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હતા. પોલીસના હાથે ઝડપાયેલા બોગસ ડોક્ટરોમાં કેટલાક તો માત્ર ધોરણ દસથી બાર સુધીનો જ અભ્યાસ કર્યો છે, પરંતુ સેવા તબીબ તરીકે આપતા હતા અને ગરીબ દર્દીઓ પાસેથી રૂપિયા પચાસથી લઈ બસો રૂપિયા સુધીનો ચાર્જ વસૂલતા હતા.